અને આદર્શ હાઇસ્કુલ ખાતે બોર્ડની પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાંથી ડર દૂર કરવા માટે સંચાલકો દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરાયો હતો

પવાયાએ જણાવ્યું હતું કે ધોરણ બાર અને દસ તથા બારના ના વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ડર દૂર કરવા માટે કાર્યક્રમનું આયોજન કરાયું જે રીતે બોર્ડની પરીક્ષા લેવામાં આવે છે તેવો જ આખો ડેમો તૈયાર કરાયો છે શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ આપતી વખતે તેમણે કુમકુમ તિલક કર્યા હતા અને તમામ વિદ્યાર્થીઓનું ચેકિંગ કર્યું હતું જે વિદ્યાર્થીઓ પાસે મોબાઈલ અને કોઈ સાહિત્ય હોય તો તે પણ મુકાવી દીધા હતા અને ત્યારબાદ વિદ્યાર્થીઓને રૂમમાં પ્રવેશ આપી પરીક્ષા અપાઈ હતી આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓએ ખૂબ જ રાહત અનુભવી હતી અને પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં કેવી પરીક્ષા લેવામાં આવશે તેઓ

ફાર્ડશક ફાઉચ કાપલી વગેરેની ચકાસણી કરવામાં આવી સાથે અમારું સ્કૂલ તિલેક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું આ કાર્યક્રમ દ્વારા અમારો બોર્ડની પરીક્ષા પ્રત્યે જે ભય હતો એ દૂર થયો આમ આ કાર્યક્રમથી અમને ઘણો ફાયદો થયો તેથી હું આદર્શ વિદ્યા સંકુલનો આભાર માનું છું હેલો પ્રશંત રમેશભાઈ આજે અમારી 12મા બોર્ડની પરીક્ષા દરમિયાન જે

ડીએન જે આદર્શ વિદ્યા સંકુલમાં આજ રોજ પ્રિલિમ પરીક્ષાના માં આવનારામાં રાખીને એક મોક ડ્રીલ નું આયોજન કરેલું હતું જેમાં સર્વ વિદ્યાર્થીઓએ સર્વ શિક્ષક મિત્રો એ સહકાર સાથે બોર્ડની અંદર જે વાતાવરણ નિર્માણ થાય એવું જ વાતાવરણ આજે નિર્માણ કરવામાં આવ્યું તેમજ બ્લોકની ફાળવણી પણ એ રીતે જ કરવામાં આવી છે વિદ્યાર્થીઓ ને ખાસ સૂચના બોર્ડમાં જે આપવામાં આવે છે બધી સૂચનાઓ પણ આપવામાં આવી છે ત્યાં ટ્રાન્સપરન્ટ પાટીયું ટ્રાન્સપરન્ટ પાઉચ આ બધા થી अवगत થાય વિદ્યાર્થીઓ થી એ હેતુ થી આજે શાળા માં પ્રિલિમ પરીક્ષા પણ એ રીતે લેવામાં આવે આયોજન કરેલું છે કે જેથી વિદ્યાર્થીઓ બોર્ડ થી સુપરિચિત થાય કે સાહેબ કેટલો ફાયદો થશે આનાથી વિદ્યાર્થીઓ બોર્ડ માટે સંપૂર્ણ સજ્જ થશે વિદ્યાર્થીઓના દ્વિતીય પરીક્ષા દરમિયાન આદર્શ હાઈસ્કૂલ ડીસાની અંદર એક નવતર પ્રયોગનો કાર્યક્રમ કરવામાં આવ્યો જેમાં પરીક્ષા દરમિયાન ધોરણ 12 ની પરીક્ષા અને ધોરણ 10 ની પરીક્ષામાં જે વિદ્યાર્થીઓને ડર જે છે એ ડર દૂર કેવી રીતે થઈ શકે એના માટેનો એક પ્રયોગ હાથ ધરવામાં આવ્યો જેની અંદર તમામ બાળકોને ગેટમાંથી લાઈનસર એન્ટ્રી આપવામાં આવી અને તપાસ કરવામાં આવી તેમજ એમની પાસે જો કદાચ પારદર્શક પાર્ટીયું ના હોય તો એની પણ તપાસ કરી અને પાર્ટીઓ મુકાવી દેવામાં આવ્યું થેલા જે છે તપાસ કરવામાં આવી એમના પોકેટની તપાસ કરવામાં આવી અને જો પરીક્ષા લક્ષી કોઈ પણ પ્રકારનું સાહિત્ય હોય તો એ પણ બાજુમાં મુકાવી દેવામાં આવ્યું સાથે સાથે બાળકોને શાળા તરફથી ખુબ સુંદર વ્યવસ્થા એ રીતે કરવામાં આવી કે કુમકુમ તિલક કરવામાં આવ્યું તેમજ બાળકોને ગુલાબ આપવામાં આવ્યું અને લાઈન સર એમને મોં મીઠું કરાવી અને વર્ગખંડ ની અંદર પ્રવેશ આપવામાં આવ્યો સાથે સાથે આ પ્રયોગની અંદર બાળકોને જે બેઠક વ્યવસ્થા જે છે એ બેઠક વ્યવસ્થા પણ ગેટ ઉપર સારી રીતે લગાવવામાં આવી